નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને જે પગાર અને ઇન્સેન્ટિવ છે એ દિવાળી પહેલા ચૂકવી દેવામાં આવશે. પરંતુ દિવાળીને જે છે એ પણ એકાદ મહિનો જેટલોનો સમય જે છે એ થવા આવે છે, છતાં પણ જે છે એ હજુ સુધી ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને પગાર વધારો અને ઇન્સેન્ટિવ જે છે એ ચૂકવાયા નથી. તો આ બહેનોને ક્યારે જે છે એ પગાર અને ઇન્સેન્ટિવ ચૂકવાઈ શકે છે, એમને કઈ કઈ તકલીફો પડી રહી છે અને ગુજરાતની આંગણવાડી બહેનો સાથે શું અન્યાય થઈ રહ્યો છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આંગણવાડીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, ગુજરાતની તમામ આંગણવાડી બહેનો સાથે મોટો અન્યાય, સરકારને વિનંતી. દિવાળી પહેલા ચૂકવવાનો પગાર અને ઇન્સેન્ટિવ જે છે એ હજુ સુધી નથી ચૂકવાયા. તો જે છે એ ગુજરાત સરકારે આંગણવાડી બહેનોનું જે છે એ દિવાળી તો બગાડી, 9 વર્ષ પણ બગાડી, પરંતુ હજુ સુધી જે આ પગાર વધારો અને ઇન્સેન્ટિવ છે જે છે એ હજુ સુધી ચૂકવ્યો નથી. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે પગાર વધારો જે છે એ ક્યારે થશે? તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ શકો છો. દિવાળી બાદ પણ આશા વર્કરને ઇન્સેન્ટિવ ન ચૂકવાયો. માંડવી, નખત્રાણા, લખપતની આશા વર્કર બહેનો નાણાંથી વંચિત. ગુજરાતના તમામ જે છે એ તાલુકાઓ, જિલ્લાઓની જે બહેનો છે એમને આ જ તકલીફ જે છે આવી રહી છે. દિવાળી થઈ ગઈ છતાં પણ જે છે એમને ઇન્સેન્ટિવ હજુ સુધી ચૂકવવામાં આવેલું નથી. દિવાળી પૂર્વે ગુજરાત સરકારે આદેશ કર્યો હતો કે રાજ્યના તમામ કર્મચારીઓને 16 ઓક્ટોબર સુધીમાં પગાર કરી દેવામાં આવે, પરંતુ માંડવી, નખત્રાણા અને લખપતની આશા વર્કર બહેનોને દિવાળી પૂર્વે તો ઇન્સેન્ટિવ અને પ્રોત્સાહક રકમ ન ચૂકવાઈ, પણ દિવાળી વતી ગઈ તેને પણ એક માસ થવા આવ્યો છતાં પણ જે છે એ ચૂકવણું કરાયું નથી. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના માસનો 50% ઇન્સેન્ટિવ અને પ્રોત્સાહક રકમ ન ચૂકવાતા આશા વર્કર બહેનોને આર્થિક તંગીમાંથી પસાર થવું પડી રહ્યું છે. દિવાળી બાદ કચ્છના અન્ય તાલુકાની બહેનોને ચૂકવણું કરી દેવામાં આવ્યું છે, છતાં પણ માંડવી, નખત્રાણા અને લખપતની આશા વર્કર બહેનોને હજુ સુધી ઇન્સેન્ટિવ અને પ્રોત્સાહક રકમ મળી નથી. દર 3 મહિને આ રકમનું ચૂકવણું આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે છે, પણ હવે 5 માસનો સમય વીતી ગયો છે. જોકે આ બાબતે કચ્છ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી મિતેશ ભંડારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે થોડા સમય પૂર્વે ચેક ક્લિયરિંગમાં સમસ્યાઓ આવતી હતી. માંડવી, નખત્રાણા અને લખપતની આશા વર્કર બહેનોને ઇન્સેન્ટિવ અને પ્રોત્સાહન રકમના ચૂકવણા બાબતે ઘટતું કરવાની ખાતરી આપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આશા વર્કરોને સમયાંતરે ઇન્સેન્ટિવ ન ચૂકવવામાં આવતા તેમના કાર્ય ઉપર પણ અસર જોવા મળતી હોય છે. તંત્રએ તાત્કાલિક અસરથી જે છે એ ચૂકવણું કરવું જોઈએ. તો જે પણ બહેનોનું ઇન્સેન્ટિવ અને પગાર વધારો એટલે કે પગાર ચૂકવણું બાકી છે એમને તમામને જે છે એ એક જ તકલીફ છે કે એમનો જે ચેક હતો એ ક્લિયરિંગમાં ઇસ્યુ આવતો હતો, એ જે છે એ પ્રોબ્લેમ જે છે એ હવે સોલ્વ થઈ ગયો છે અને હવે આગામી ટૂંક જ સમયની અંદર ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને જે છે એ પગાર અને ઇન્સેન્ટિવ જે છે એ ચૂકવી દેવામાં આવશે. Thank you so much for watching.